ટીમ આવી ગઈ, શેરી થઈ ગઈ પૂરી ડાયરેક્ટ. પાછી હવે આમ નીકળી આપણે આપણે છે ને બોર્ડે આપને મળી ગયું. ગીત આવ્યો ભાઈ, તમે જોઈ લ્યો અત્યારે.
તો આ
આજે લવ વેરા કેલા ચાલુ કોકારી મંડાણો અહીંયા છે ને ફ્રી ફાયરમાં મંડાણો હે.
I look at you and it's easy to see.
Plate mummy કેમ છો તમે? બધા મજામાં છો? મજામાં છો? સ્વાગત છે આપણા મસ્ત મજાના નવા વ્લોગમાં. ક્યાં આયલો? નિશાળ આયલો ભાઈ. વાંદરો જોઈને આવ્યા, ક્લિપ તમે જોઈ લેજો ભાઈ. હમણાં વાંદરો પાછો આવશે તો દેખાડશું. વાંદરો આવ્યો ભાઈ, તમે જોઈ લ્યો અત્યારે. આપણે ઘરે ગજો બ્લોક બ્લોક નખાય છે. અરમાન બેઠો બેઠો જોવે. કેવો જોયો વાંદરો જોયો ને? બ્લોક બ્લોક નખાય આપણા ઘરે ઘર ગ્રાઉન્ડમાં. હું અત્યારે જોવા આવ્યો, સવારે આપણને ખબર પડી કે બ્લોક નખાઈ ગયા ભાઈ. મસ્ત થઈ જાય ગ્રાઉન્ડ પછી. તો બ્લોકનું કામ હાલે જ છે અત્યારે. હવે અત્યારે અમે લોકો છે ને બગીચા આવી ગયા.
આ બ્લોગર તો આ
જો આ જો લવ વેરા કેલા ચાલુ કોકારી મંડાણો અહીંયા છે ને ફ્રી ફાયરમાં મંડાણો હે. એ ફ્રી ફાયર મંડાણો, ઓલો કોકારે મંડાણો હે. જો કાછડિયા આ બધા એમને આવી ગયા. જો આ રહ્યો લુખેશ,
ફિલાસવા ફિલાસવા
આને સાંભળી લે.
નંબર દેખાય જાય.
હાલો વાયરલ કરો, વાયરલ કરો.
ઈ બ્લર કરને, બ્લર બ્લર કરી નાખજે નંબર. આલે તું એને
એ વાયરલ થાય હવે,
વાયરલ બહુ ન કરાય આમાં.
બધી વાયરલ કરાય.
ઓ સિંહણ.
આ ઈ તારો મિત્ર છે.
ફ્રી ફાયર ના દીવાના એ ફ્રી ફાયર કે સબ લોગ દીવાને હે કે.
ઓ ભાઈ બંદા માર રહા હે, જલ્દી આવ.
ભાઈ બીજો દિવસ થઈ ગયો છે, ડે ટુ થઈ ગયો ને અમે સ્મિત અત્યારે જઈ છીએ ભાઈ પીપળિયા. પીપળિયાનો વાક્ય તો એ વધારે કમેન્ટ હતો એટલે પીપળિયા રહી ગયો, રહી ગયો હમણાં જાય બાકી બિચાર જાનવર આવી જાય ગાડીમાં. એટલે પીપળિયાનો રહી લઈ લઈ. બીજો બીજો તો ચૂડો બીજા હતા હજી ગામના હતા, પણ એ હવે બીજી ફેર ગમે ત્યારે રાખશું. અને ભરાણું નથી જો ડેમનું, આ એટલે હજી વોકરાનું પાણી આવ્યું, ડેમમાં ખુદ પાણી નથી આવ્યું. તો હાલો ભાઈ બન્યા આપણા બ્લોગ ની અંદર. પીપળિયા જઈને તમને લોકોને દેખાડી આપણો બ્લોગ છે બધી વસ્તુ. ભોગી ગયા પીપળિયા ને પીપળિયાનો ગેટ પણ આવી ગયો ને હવે ડાયરેક્ટ છે ને વિડીયો આપણે ચાલે ઉતાર નાખી, પછી કટકા તમને લોકોને દેખાડતા રહેવું. ટીમ આવી ગયા, શેરી થઈ ગયા પૂરી ડાયરેક્ટ. પાછી હવે આમ નીકળી આપણે. આપણે છે ને બોર્ડે આપને મળી ગયું. ગીતા છે ક્યાં નાતા હે, ગીતા અમારી માતા હે. વાહ મસ્ત શાયરી લખી, સુવિચાર. દુનિયા પીપળિયાનું બોર્ડ મળી ગયું અને નીકળી. હવે બધે તો ઉતરાઈ જ ગયું છે આપણે વિડીયો. અહીંયા પણ આપણે વિડીયો બધા પૂરા પૂરા થઈ ગયા, બધે ઉતારી લીધા. આ મંદિર આપણે આવ્યા તો જૂનવાડી લાગે છે મંદિર, એ પણ આપણે ઉતારી લીધો. મહાદેવનું મંદિર લાગે. અલે પંખીડા હું કરસ તું? હાલો હાલો આપણે હવે નીકળી, બધે ઉતરી ગયા વિડીયો. હાલો ભાઈ બધે વિડીયો વિડીયો ઉતરી ગયા ને અમે છે ને વડિયા ભોગવા જ આવ્યા ભાઈ. કાંઈ નથી જો અમે પાછળનો આમ દીપા પાછળ પીપળિયા દેખાય ને અમે વડિયા દેખાય ભાઈ. હા અમે જ દેખાય ભાઈ. પાંચ કિલોમીટર નો અંતર ગાળો હતો ખાલી. ઉતરી ગયા વિડીયો વિડીયો ને તો એવું લાગે તો વળી અમે એક જગ્યાએ એક આધી જગ્યાએ વિડીયો વિડીયો ઉતારતા આવશું. જો બ્લોકમાં છે ને આપણે હેઠે મેકો પેલી ફેરે, બાકી ઓમ તો કોઈ દી મેકા નથી કરતી, બાકી ગારા વાળો થઈ જાય ને. જો ત્રીજો દિવસ થઈ ગયો. હવારમાં છે ને બેયના પાર્સલ આવ્યા. જો મારે લીટર આવ્યું અને મુસ્તુફાને લીટર આવ્યું અને ત્રણસો નું આવ્યું. મારે આને મારે ત્રણસો, મારે સાડી ત્રણસો નું આવ્યું અને ત્રણસો રૂપિયાનું આવ્યું ભાઈ પાર્સલ. અત્યારે બેને લીટર એક હરખા જ મંગાવ્યા. લવંડર નું આવ્યો ચનો એટલો વેસ કેવું કરે જો કલુડો અને કલુડો હું લકીડો.
બરોબર ભાઈ, ખરો છે.
મિત્રો જલ્દી છે ને આપણે લીટર નાખી દઈ એટલે છે ને હવે હાવ ઓછી થઈ ગઈ. જો થોડીક જ થોડું છે એટલે ફૂલ ચડે આવી ગયો. જો જોવા હું આવ્યું એનું પાર્સલ. અત્યારે અમે લોકો છે ને ભાઈ સાંજે પડી ગઈ છે, છ વાગ્યા. તો છ વાગે અમે લોકો જાય છે ખાખરિયા. સાથે ખાખરિયા એક તરીકે ઉરુસ છે, એટલે ઉરુસ પર સલામે થઈ જાય ને આપણે જે વિડીયો વિડીયો ઉતારવાનો એ ઉતાર લે ભાઈ, બરોબર ને સોપી? તો અત્યારે અમે એટલે કે હું સોપીને અમે લોકો નીકળી ગયા ભાઈ ખાખરિયા જવા માટે યાર. લોકો ખાખરિયા મૂકી ગયા ને મેં કોઈ યાદ આવ્યું કે ખાખરિયાના ભેગા ભેગા વિડીયો ઉતાર લે. તો ટ્રેન તો ઊભી છે, વિડીયો ઉતાર લે જલ્દી આપણે. તો હવે આપણે છે ને ખાખરિયા સ્ટેશન ઉતારવા વિડીયો. ડલના રાજાનો ફોટો છે, વિડીયો ઉતારે વર્ષો ભાઈ સ્ટેટ વખતનું છે, રાજા સાહેબ વખતનું આખું હજી મટીરિયલ લેવું ને એવું સોફેર. તો ભાઈ અમે લોકો છે ને નીકળી ગયા ભાઈ ઘર જવા માટે, વડિયા જવા માટે નીકળી ગયા. કદાચ અમે સાડા આઠ સાડા આઠ તો થઈ ગયા. કોમ્પ્યુટર ક્લાસમાં તો આજે ભાઈ રજા રાખી ગયો કે હવે અડધી કલાક ફટાટું કોણ જાય એ ભાઈ, અમે પછી મોડું થઈ જાય એટલે અમે નીકળી ગયા ભાઈ. હવે પછી આપણે છે ને નાસ્તો બાસ્તો કરવા ગયા તો સોડા પીવા માટે આવ્યા હતા હોટલમાં, એટલે સોડા જલ્દી કરી દીધી, ઘાસ ઓપી રે જો મારી હમણાં કરી જાય પાછો. તો ભાઈ સાંજ પડી ગઈ ને થોડી ઘણી વસ્તુ લઈને આવવાની તે લઈ લીધી. અને છે ને હવે આ વ્લોગ છે ને અત્યારે એને કદાચ એડિટિંગ કરવાનું હોય ને કાલે આપણે જવાનું છે રાજકોટ, એટલે કાલનો વ્લોગ પણ રાજકોટનો આવી જાય, એટલે એ પણ જોવાનો જોવાનું ભૂલતા નહીં. કદાચ એક દી મોડું આગુ પાછું થાય તો કદાચ એનું કારણ એ છે કે છે ને ભાઈ નેટ નેટવર્કના હિસાબે એક દી આગુ પાછું થાય. બાકી જવાનું તો છે કાલ રાજકોટ, એટલે એનો વ્લોગ આવી જાય ચેનલ ઉપર. અને બસ બને રહેજો. આજનો વિડીયો કેમ વિડીયો કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયો, ત્યાં સુધી બાય.